૧૪૭મી રથયાત્રા મહોત્સવ. શહેરમાં સુપ્રસિદ્ધ શ્રી જગન્નાથજી મંદિરની પૌરાણિક, ઐતિહાસિક તથા પારંપરિક દિવ્ય ૧૪૭મી રથયાત્રા તારીખ ૭/૭/૨૦૨૪ને રવિવારે નીકળશે. રથયાત્રાની પરંપરા મુજબ બધા જ શ્રદ્ધાળુ લોકો એમાં હર્ષોલ્લાસથી ભાગ લઈ પ્રેમ, ભક્તિ, સદભાવના, ભાઈચારાથી લોકોત્સવ તરીકે ઉજવશે. શહેરના પોલીસ કમિશનરશ્રીએ ટ્રસ્ટ કમિટીની અરજીને ધ્યાનમાં લઈ રથયાત્રાની પરવાનગી આપી છે. રથયાત્રા અસલ પરંપરાગત માર્ગો ઉપર જ ફરશે, જેના અગ્રભાગમાં ૧૮ શણગારેલા ગજરાજો, ત્યાર પછી ૧૦૧ ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવતી ટ્રકો, અંગ કસરતના પ્રયોગો સાથે ૩૦ અખાડા, ૧૮ ભજન મંડળીઓ સાથે ૩ બેન્ડવાજાવાળા રહેશે. સાધુ સંતો, ભક્તો સાથે ૧૦૦૦થી ૧૨૦૦ જેટલા ખલાસી ભાઈઓ રથ ખેંચતા રહેશે. દેશભરમાંથી ૨૦૦૦ જેટલા સાધુ સંતો હરિદ્વાર, અયોધ્યા, નાશિક, ઉજ્જૈન, જગન્નાથપુરી તથા સૌરાષ્ટ્રમાંથી આ ભાગ લેવા આવે છે. આ પ્રસંગે પરમ પુનિત સાંસ્કૃતિક એવં ઐતિહાસિક રથયાત્રા પ્રારંભની વિધિ, જેને પહિંદ કહેવામાં આવે છે, તે gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રથ ખેંચી રથયાત્રાનો શુભારંભ કરવામાં આવશે. રથયાત્રાના દિવસે સવારે મંગળા આરતી પછી આદિવાસી નૃત્ય અને રાસ ગરબાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. પ્રસાદની તૈયારીઓ. સમગ્ર રથયાત્રા દરમિયાન 30,000 કિલો મગ, 500 કિલો જાંબુ, 500 કિલો કેરી, 400 કિલો કાકડી અને દાડમ તથા 2 લાખ ઉપેણા પ્રસાદમાં અપાશે.